બારડોલી જિલ્લાના બા- અલંકાર સિનેમામાંથી પલસાણા જતા રસ્તાના રિસર્ફેસિંગનું કામ તાજેતરમાં બે પોઈન્ટ ઓગણત્રીસ કરોડના ખર્ચે પૂર્ણ થયું. હજુ એક મહિના પણ થયો નથી ત્યાં અલંકાર સિનેમા નજીક નવા બનેલા રસ્તાને ખોદીને લાઇટનો થાંભલો મૂકવાની ઘટનાએ માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓની ગંભીર બેદરકારી અને સંકલનના અભાવને ઉજાગર કર્યો છે. માર્ગ અને મકાન વિભાગ સુરત તથા માર્ગ અને મકાન પેટા વિભાગ નંબર બે સુરત દ્વારા બારડોલી પલસાણા રોડ નંબર ઝીરો ઓબ્લિક ઝીરોથી ઝીરો આઠ ઓબ્લિક આઠ અને આઠ ઓબ્લિક ઝીરોથી નવ ઓબ્લિક ઝીરો સેક્શન ઝીરો ઝીરોથી બે બેના રિસર્ફેસિંગનું કામ વીસ ડિસેમ્બર બે હજાર ચોવીસથી ઓગણીસ એપ્રિલ બે હજાર પચીસ દરમિયાન ચાર મહિનામાં પૂર્ણ કરવામાં આવ્યું. આ કામ માટે રૂપિયા બે કરોડ ઓગણત્રીસ લાખ ત્રેપન હજાર આઠસો સિત્યા સત્તાવીસનો ખર્ચ કરવામાં આવ્યો. જો કે આયોજનના અભાવે રસ્તા નિર્માણ પહેલા લાઇટના થાંભલાનું કામ ન કરાતા હવે નવા બનેલા રસ્તાને ખોદી થાંભલો મૂકવાની ફરજ પડી છે. આ ઘટનાને લોકોના ટેક્સમાં ખર્ચાતા સરકારી નાણાંનો ગેરવહીવટનો મુદ્દો ચર્ચામાં આવ્યો છે. સ્થાનિક લોકોમાં રોષ વ્યાપી રહ્યો છે કે આવી બેદરકારીના કારણે કરોડો રૂપિયાના ખર્ચે બનેલા રસ્તાને નુકસાન થયું છે. આ ઘટના માત્ર એક નાનો નમૂનો છે અને આ થાંભલો મુકાયા બાદ હજુ સુધી થાંભલા ઉપર લાઇટ મૂક્યાનું ચોઘડિયું આવ્યું નથી, જેથી લાઇટ મૂકવાની રહી ગઈ છે, કે જે દર્શાવે છે કે અધિકારીઓના સંક અસંકલનના અભાવે જે સરકારી પ્રોજેક્ટમાં વારંવાર ફરીથી કામ કરવું પડે છે, જેનાથી જનતાના નાણાંનો વ્યય થાય છે. આ ઘટના બાદ સ્થાનિકો અને નિષ્ણાંત બુદ્ધિજીવી લોકોમાં આ મુદ્દે તંત્રની કાર્યવાહીની માંગ ઉઠી છે, પરંતુ આવી બેદરકારી સામે કોઈ જવાબદાર ઠરશે કે કેમ તે એક મોટો સવાલ છે. રમેશ ખંભાતી, Divyang News, બારડોલી, સુરત.